કામરેજ ગામની સીમમાં આવેલ સહજાનંદ ગ્રીન સિટીમાં બિલ્ડિંગ નંબર A4ના પાંચમા માળે ફ્લેટ નંબર 502માંથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરત ગ્રામ એસઓજી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ નાઓની તરફથી સુરત ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે અને નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ તથા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા સાહેબ, સુરત ગ્રામ્ય નાઓના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને "I Stand Strong Against Drugs" campaign હેઠળ કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણી નાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાવ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના માણસોની ટીમો પાડી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા તારીખ 3/1/2026ના રોજ એસઓજી શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળેલ કે મોજે કામરેજ ગામની સીમમાં આવેલ સહજાનંદ ગ્રીન સિટી બિલ્ડિંગ નંબર A4, flat number 502માંથી તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતેથી એક ઇસમને ગેરકાયદેસર રીતે અને વગર પાસ પરમિટના માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડેલ છે. ધરપકડ કરાયેલ આરોપી સંજયભાઈ હરજીભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ 46, હાલ રહેવાસી કામરેજ, સહજાનંદ ગ્રીન સિટી બિલ્ડિંગ નંબર A4, flat number 502, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહેવાસી રાજપરા ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. વોન્ટેડ આરોપી આલોક નામનો માણસ કે જેનું પૂરું નામઠામ ખબર નથી તથા તપાસમાં નીકળે તે વગેરે. કબજે કરાયેલ મુદ્દામાલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો કુલ જથ્થો 572 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 28,600, એક પ્લાસ્ટિકની કોથળી નંગ 1, જે મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 10,000, અંગઝડતીના રોકડા 2610. Story report by Haresh Rajput, Surat. Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.